નમસ્કાર મારા વહાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sonachandialert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે. તો sonachandialert ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો. હવે આજ રોજ તારીખ 30/6/2025 વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: 1 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 107, 8 ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 862, 10 ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 1078, 100 ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 10,780, 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 1,07,800 રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના 22 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 8,935, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 71,480, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 89,350, 12 ગ્રામ એટલે કે 1 તોલું સોનાનો ભાવ રૂપિયા 1,07,220, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 8,93,500 રહ્યો છે. હવે જાણીશું 24 કેરેટ સોનાના ભાવ ગુજરાતમાં શું ચાલી રહ્યા છે. તો આજના 24 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,747, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 77,976, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 97,470, 12 ગ્રામ એટલે કે 1 તોલું સોનાનો ભાવ રૂપિયા 1,16,964, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,74,700 રહ્યો છે. આભાર. સોના ચાંદી એલર્ટને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.